તો આ તરફ સુરેન્દ્રનગરમાં હવે કોંગ્રેસના ઉમેદવાર જાહેર થઈ જતા ચુવાળિયા કોળી અને તળપદા કોળી વચ્ચે જંગ જામશે. ભાજપે ચુવાળિયા કોળી ચંદુ શિહોરાને મેદાને ઉતાર્યા છે, તો આ તરફ કોંગ્રેસે તળપદા કોળી ઋત્વિજ મકવાણાને ટિકિટ આપી છે. તળપદા કોળી સમાજમાંથી ભાજપની ટિકિટ આપવાની માંગ. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, એક તરફ ઋત્વિક મકવાણા છે, બીજી તરફ છે ચંદુ શિહોરા. તળપદા કોળી ચુવાળિયા કોળીને નો જંગ જોવા મળશે, ત્યારે કેવી સ્થિતિ સર્જાઈ સુરેન્દ્રનગરમાં અને એ મત વિસ્તારની આખી વાત કરીએ તો કોના કેટલા મત છે?
ચોક્કસ પ્રીતિ, ઘણા લાંબા સમયથી સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ કોણ ઉમેદવાર જાહેર કરે એની રાહ જોવાતી હતી, જેમાં ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને શિક્ષક સાથે જોડાયેલા ઋત્વિકભાઈ મકવાણાની ટિકિટ છે એ જાહેર કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો આ વખતે તળપદા કોળી અને ચુવાળિયા કોળી વચ્ચે સીધો જંગ છે એ જામશે. જેમાં મતદારોની વાત કરવામાં આવે તો તળપદા કોળી સમાજના 3.5 લાખથી વધુ મતદારો સુરેન્દ્રનગર જિલ્લામાં છે, જ્યારે ચુવાળિયા કોળી સમાજના 1.5 લાખથી વધુ મતદારો છે. એટલે આમ જોવા જઈએ તો કોંગ્રેસે જે ઉમેદવાર જાહેર કર્યા છે તળપદા કોળી સમાજમાંથી આવે છે. અગાઉ પણ એ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે ચોટીલાના. અને સામે જો ભાજપની વાત કરવામાં આવે તો એમને સુરેન્દ્રનગર જિલ્લાની બહાર એટલે કે મોરબી જિલ્લાનો ચહેરો, સાવ નવો ચહેરો ચંદુભાઈ શિહોરાને મેદાનમાં ઉતાર્યા છે. હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં આ બંને ઉમેદવાર વચ્ચે જંગ છે જામવાનો છે. આજની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સીધો જ લાભ છે કોંગ્રેસને મળી રહ્યો છે, કારણ કે એક તરફ ક્ષત્રિય સમાજના લોકો નારાજ છે, બીજી તરફ તળપદા કોળી સમાજના લોકોએ જે ભાજપ પાસે ટિકિટની માંગણી કરી હતી ને ટિકિટ ન આપતા હાલ તળપદા કોળી સમાજે પણ ઋત્વિકભાઈ મકવાણાને પોતાનો ટેકો છે જાહેર કર્યો છે. એક તરફ ભાજપની મુશ્કેલી દિવસે દિવસે વધતી જાય છે, કારણ કે ક્ષત્રિય સમાજ સતત નારાજ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરના જે ક્ષત્રિય સમાજ છે એમના જે જિલ્લાના અનેક ગામડાઓ છે એમાં બેનરો પણ મારવામાં આવે છે કે જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ છે એ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગામમાં કોઈ કાર્યકરોએ, કોઈ નેતાઓએ પ્રવેશ ન કરવો. એટલે હાલ અમુક ગામડાઓ છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તેમજ કાર્યકરો છે એ ત્યાં પ્રચાર માટે પણ નથી જઈ રહ્યા. આજથી જે કોંગ્રેસ છે પોતાનો પ્રચાર છે એ શરૂ કરી રહ્યા છે.
જી
શું કોંગ્રેસને આ લોકો અટકાવશે કે કેમ એ તો આવનારો સમય જ કહેશે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભા બેઠક ઉપરથી ચુવાળિયા કોળી તેમજ સામે તળપદા કોળી વચ્ચેનો જંગ છે એ જામવાનો છે અને સીધો જ લાભ હાલની પરિસ્થિતિએ કોંગ્રેસને વધુ મળી રહ્યો છે. પરંતુ હજી ઘણો લાંબો સમય છે, ફોર્મ ભરાવાના પણ બાકી છે, ક્યારે શું થાય એ તો આવનારો સમય જ કહેશે, પરંતુ હાલ આ બંને ઉમેદવારો વચ્ચે સીધો જંગ છે એ જામશે.
જી,
જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે ભાવેશ.